નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. જૂનાગઢ ખાતે શ્રાવણ માસના છેલ્લા દિવસે એટલે કે અમાસના દિવસે ધાર્મિક માહોલમાં ભાવિકોની ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ પિતૃતર્પણ અને શ્રાદ્ધ વિધિ માટે તીર્થક્ષેત્ર દામોદર કુંડમાં વિશાળ સંખ્યામાં હાજરી આપી. જો કે ગિરનાર પર્વતમાળામાં પડેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા દામોદર કુંડમાં પાણીનો વધારો આવક થવાથી તંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો, જેથી ભાવિકોની સુરક્ષા જળવાઈ રહે. બીજી તરફ શહેરના પ્રમુખ નગર વિસ્તારના રાધેકૃષ્ણ મંદિરમાં બર્ફીલા બાબાના ભવ્ય દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં પણ શ્રદ્ધાળુઓની ભારે ઉપસ્થિતિ જોવા મળી, જ્યાં ભક્તોએ દર્શન તથા પ્રસાદનો લાભ લીધો. સમગ્ર વિસ્તારમાં ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, જુનાગઢ.